તો સુપ્રભાત, ગુડ મોર્નિંગ. સરસ મજાની થઈ ગઈ છે દ્વારકામાં ભાઈ, કાનુડાના દરબારમાં મસ્ત મજાના જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે હાલ્યા જ આવી છે મંદિર સાઈડ હોટલથી. જો બધા ધીરા ધીરે હળવા હળવા હાલ્યા જાય છે. તો ચાલો હું પણ જઈએ છીએ હળવા હળવા. તો let's go. અને ભાઈ જય દ્વારકાધીશ કોમેન્ટમાં મસ્ત મજાની ભાઈ ભરી દેજો અને લખી દેજો બધા. તો ચાલો હવે ધીરે ધીરે જઈએ મંદિર સાઈડ. તો ભાઈ સાહેબ જો સરસ મજાની ધજા દેખાઈ ગઈ, દર્શન કરી લો બધા ભાઈ. અને જય દ્વારકાધીશ કોમેન્ટમાં કરી નાખજો. અમે તો ધીરે ધીરે જઈએ છીએ. અને ભાઈ સાહેબ મસ્ત મજાના અમે દર્શન કરતા આવી પહેલા અને પછી થોડોક બ્લોગ બનાવશું. આજે શિવરાજપુર બીચ ને એ બાજુ પણ જવાનું છે. તો ચાલો પેલા હે ને નિરાતે દાદાના દરબારમાં જઈ અને પેલા દર્શન કરતા આવી. ભાઈ સાહેબ મસ્ત મજાના ભગવાન દ્વારકાધીશના દર્શન કરી લીધા. એના જો અમારો ભાઈ પૈસે પાછળ આવેલો આવે છે, પાણી પીધો પીધો ભાઈ. તો કહેવાય ને કે આ ભાઈ આવે ને ઘંટો તક લાઈનમાં ઊભા રહે એમ જ થયું ભાઈ. બે ત્રણ કલાક લાગી ગયા દર્શન કરવામાં, પણ ભાઈ કાંઈ ઉતાવળ કરી નથી આપણે. નિરાતે હાવ મસ્ત મજાના દર્શન કર્યા છે ને હવે જો આવી ગયા એવી દરિયા કિનારે. આ જો ભાઈ નેક્સ્ટ લેવલ દરિયો ઘૂંઘવાટા કરે છે, એની વાત જવા દે ને ભાઈ, મજા હે અહીંયા, સુકૂન, સેન, શાંતિ બધું કયો ને કે ભાઈ બધું અહીંના જ છે ભાઈ. દ્વારકા દ્વારકા બાકી હે મજા આવી ગઈ ને મનને શાંતિ મળી ગઈ ને આમ જામો પડી ગયો કહેવાય ને ભાઈ. બાકી દ્વારકા એટલે દ્વારકા નો હુકમ થાય ને તો આવો મને ભાઈ. અમારો પ્લાન કેટલી વાર કેન્સલ થયો હશે ભાઈ, અને ફાઇનલી પછી તો ડાયરેક્ટ કીધું હવે સ્ટોરી બોરી નહીં, સ્ટોરી બહુ મૂકી મેં, પણ તોય મેળ જ નથી આવતો જવાનો. નક્કી થઈ જાય જવાનું, હાલો જવાનું છે, તો આ એન્ડમાં કેન્સલ થઈ જતું. પણ ઓલું કહેવાય ને કે એનો હુકમ હોય ને તો અહીંયા આવવા મળે. જો અહીંયા અમારા ભાઈઓ બધા હાલ્યા જાય છે ને ભાઈ હાલ્યા જાય છે ધીરા ધીરા, બાકી દરિયો ઘૂંઘવાટા કરે છે નેક્સ્ટ લેવલ. તો ભાઈ સાહેબ મસ્ત મજાનું જમી લીધું હે, ખાઈ પીન ટાઈસ કરેગા થઈ જાય બધા. પાછળ જો અમારા ભાઈ બે ત્રણ આયલા આવે ને બે ત્રણ આગળ આવે ને તમારો ભાઈ આયલો જાય વચમાં.
હવે પાછા ઘડીક હાલા જાય દરિયા બાજુ, ઘડીક બેસીશું, થોડા ફોટા શૂટ પણ કરવા છે એટલે એ પણ કરશું. એટલે હવે જાય છે મંદિર બાજુ પાછા. અને દરિયા કાંઠે આજ આખો દી બેવું છે અને સુખ શાંતિ અને ભાઈ આનંદ માણી લેવો હે આજ દ્વારકામાં દરિયા કિનારે બેઠા બેઠા. ને ભાઈ થોડુંક આમ તડકો બડકો નીચે જાય પછી ફોટા ફોટા કંઈક પાડ્યું એટલે મજા આવે થોડીક એમ સારા આવે તડકાના જોઈ બાકી તો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે ગોમતી ઘાટે ને ભાઈ સાહેબ ભાઈ નેક્સ્ટ લેવલ વ્યૂ અહીંયાથી આવે છે પાછળ, જોઈ લો તમે દ્વારકાધીશ. અને ભાઈ જો થોડું થોડું પાણી આવે છે તો અહીંયા ઘડીક હને આમ છત્રી છે તો આમ ઊભું રહેવાની મજા આવે એવી જગ્યા છે એટલે ઊભા રહી ગયા છે. બાકી અમારા જો અડધા ભાઈઓ આ બાજુ હન, અમે બે ચાર લગી ફોટા પાડતા હતા. તે બા સામો કર્યો છે ફૂલે ફૂલને મજા પાડી દીધી છે નેક્સ્ટ લેવલ. ભાઈ થોડીક બાકડા ઘટે, એક બે બાકડા એ મૂકી દીધા હોત ને તો બે હોય થોડીક મજા આવે, પણ એ બાકડા થોડા ખે ને એટલે ઊભા રહી ગયા એવી ફરતે ફરતે. હા ભાઈ સાહેબ તમને એમ થાય કે હજે ક્યાં આ ભાઈ ભૂગ્યા છે, ક્યાં નથી ભાઈ. આજે અમે નાઈના છે દ્વારકાના અને ભાઈ દ્વારકા મંદિરની એક્ઝેક્ટ સામે બેઠા છે બપોર પછીના. ઘડીક ગયા હતા દરિયા બાજુ, પછી પાછા આવીને બેસી ગયા, થોડોક ફોટોશૂટ કરાવ્યું. બાકી રહ્યો તમને બતાવી દો દર્શન મસ્ત મજાના. ધજા અત્યારે બદલે છે એટલે પેલા તો એક શોટ લઈ લો પછી તમને બતાવું એક્ઝેક્ટ અમે ક્યાં બેઠા છીએ. ઓ ભાઈ સાહેબ કેમ અમે હે ને આઈને બેઠા હતા. તો ભાઈ કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. અને ભાઈ હવે હમણાં જવાનું છે થોડીક વાર પછી, વિશાલભાઈ ને તો ગયા છે દરિયા કિનારે બેઠા છે હવે થોડીક વારમાં, એટલે નહીં હજી તો વાર છે, લગભગ નવ સાડા નવની ટ્રેન છે અહીંથી. તો આગળની સફર અમે ન્યા, એટલે હજે તો જમીન પછી અહીંયાથી નીકળશું એટલે થોડીક વાર લાગશે, એટલે એવું બધું છે ભાઈ. તો ચાલો હવે મળીએ જમીન ખાઈ પીને નિરાંતે અને ડાયરેક્ટ ટ્રેનમાં. ભાઈ સાહેબ ફાઇનલી ટ્રેન મળી ગઈ અને ભાઈ બેસી ગયા છે એવી ટ્રેનમાં. હવે ડાયરેક્ટ ઉતરવાનું છે રાજકોટ. જો તમે મસ્ત મજાના ભાઈ આરામ કરતા કરતા જવાનો છે ભાઈ. આખી ટ્રેન ખાલી છે. રાજકોટના પેસેન્જર બહુ દાદા નતા, સોમનાથના હતા, ભૂકા કાઢ નાખે એટલે. હવે ભાઈ અમે એક ડબ્બો આયા રોકીને બેઠા છીએ, એક સીટ, એક બે અહીંયા પાછળ બેઠા, એમ બધા લાઈન માં ડવળા ગોઠવાઈ ગયા છે બધા. તો હવે જાય છે ડાયરેક્ટ રાજકોટ રેલવે સ્ટેશન ને સવારે ત્યાંથી રાજકોટથી ચાર વાગે પહોંચાડી દે છે. ચાર વાગ્યાથી બીજી ટ્રેન ટ્રેન નથી બસ છે પાદરું વિછિયા કે જસદણ લગીને મળી જાય તો જસદણ લગીને, એટલે
ગંધાતું ન
સફર ભાઈ સાહેબ, રાજકોટથી બસમાં બેસી ગયા હતા ને હવે પહોંચવા આવી ગયા છે જસદણ. જસદણ પહોંચી ગયા. જસદણથી હવે બહાર નીકળવામાં થાય તૈયારી. તમારે તમારો ભાઈ અત્યારે લગી હોઈ રહ્યો હતો કે બ્લોગ બ્લોગ તમે કીધું પડ્યો હતો એમના. હવે ડાયરેક્ટ મળશું વિછિયા. જો અદડ કોદી ખમી એક સીટમાં ચાર જણા
મોઢું કેવું થઈ જાય.
એક સીટમાં ચાર જણા. ફોટો નહીં લાગી ને મારા ભાઈ, લઈ દિલથી સોરી. એક સીટમાં ચાર બેસી ગયા છે અને બે જણા અમારા પાછળ છે ભાઈ. તો વેચ્યા મળે. તો આમ બોલો, સૂર્ય સામેથી આવે ને. એટલે ઉતરી ગયા છે વેશ્યાના બસ સ્ટેન્ડમાં. જો ભાઈ, મસ્ત મજાનું બસ સ્ટેન્ડ છે ને. પાલટી ભાઈ બધી હાલી રહે આરામથી. અહીંયા ઓટો રિક્ષા કરીને જનડા જવાનું છે ભાઈ. એટલે ભાઈ, ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ ને ટ્રાવેલિંગ બાદ સાંજના નકરા બસમાં ને ટ્રેનમાં ને ધબડા સટી ફૂલ બાકા જગ્યા બોલાવી દીધી હતી.